ભગાભાઈ,
હા ધીરુભાઈ,
હું તો વરિયાળી યારથી નથી.
હા ઊન તો જોરદાર હે વરિયાળી.
હા, હું તો હારી થોડું આ ખોડ જેવું છે.
ના એ તો ઘટાવરાવશો હમણાં મજૂરી બીજે લાવશે અને એ તો કરાવશું હરખું.
હા, તો આ એક દાડો આ મશીન આ વાડી હરખી કરવી પડી હતી.
ઓય
તો હવે તો તમે
આ વાડ જેટલી ઓમ જે વાડ તો આ ભાળા બાવળિયા ને બીજા ને ઉજ્યા ભાઈ.
હવે બે જણા એક દાડો મથી ને કરાબરો વગી, બરાબર ને?
હા એ તો બે જણા કરો.
અને હવે તો તમે દારૂ બંધ કર્યો ને તો પીધું બીધું મત હો.
પણ ના ના હવે દારૂ બંધ કર્યો તો હવે 6 મહિના છે, તમને ખબર તો છે.
એમને ભલે મોનવી ગમે તે વાતો કરે, તમને કોઈ પણ કહે, પણ તમે દારૂને રવાડે મત સરતું ફેરો હવે.
ના ના એમ તો થોડોક પીવા માંડું તરત ને તરત, મને શું એવી બુદ્ધિ ઉભરે.
એમને પણ ખબર તમને કેટલો લત હતી દારૂની હો.
ઈ વાત તો હાચી, દારૂ વગર એક મિનિટ ચાલતો ના મને.
એટલે કોઈ ભાઈબંધને બીજે રવાડે આમ સરતું બીજા મત.
ના ના ભાઈબંધ ના રવાડે જ ના સડું હું હવે.
એટલે આ તો હજુ અમુક એવા માણસો મળી જાય તો તમે વળી વળગો પરા પીવા એમ.
હા ખાલી આપડે તો શું હોય ખબર હે, દારૂ હવે પીવો નહીં, ખાલી આપડે દોઢાઈને ને આપડે આડવેટ છે.
એ વાત હતી ને તમે વળી આ માતાજીની દયાથી વળી એટલો છૂટી ગયો, એટલું સારું કર્યું.
હા
હા,
બીજું બોલો.
કોઈ નહીં ભાઈ. આ
અલ્યા વો બહુ જેવો હોય તો
હા યાર થાય બાબા ને
આ તમે ભાડ્યો તો
હવે પોણી લઈને રેડવું પડશે.
હવે રેડવું પડશે. કેરીઓ આવે કે કેરીઓ ખાવા થાય
કેરી તો ખાશે જ ને, આપીને કે છોકરા ખાશે.
હોય. હા લેહાડા તો એટલે આ તો બીજો છે,
હા, ત્યાં હું હરાડ વાયા હતા ને દાડે.
મને તો ભૂલી ગયો હું તો. લ્યો
તમે દારૂ થોડા ભૂલી ગયા એ.
હોય દારૂ પીતો ત્યારે બધું યાદ રહેતું હતું અને દારૂ છોડ્યો ત્યારે બધું ભૂલી જવું.
આ પેપો તમે બનાવશી?
ના ના આ તો આપડે પાય તો 2-3 દાડા પેલા તો ભૂલી ગયા.
હા,
હું કીધું તો ખરા હમણાં ભૂલી જવું.
એવું એમ.
હોય
હમણાં લોરી થોડી
હોય થોડી સાઈડમાં કરો. હેડે તો હવે હું થોડો ગોમ હોમે જઈને આવું,
કેમ ગામમાં
એટલે થોડે બીડી બીજી લઈને આવું.
બીડી હવે તમે ધીરે ધીરે છોડવાની છે હો, હવે ઓછી પાડો ધીરે ધીરે.
ના ના એ તો ઓછી કરશે હવે, હાલ તો એક તો રાખવું પડશે ને કે સેટિંગ નહીં આવે એના વગર.
પણ એમને કોશિશ કરો ધીરે ધીરે છૂટી જાય ને તો હું હેર થું એમ.
હા કોશિશ તો ધીરે ધીરે કર્યું, પણ હેડો હું હાલ લઈને આવું.
હા, એટલે પણ દુકાને જઈને પાછા આવજો પાછા.
હા તરત પાછા આવું. તમે એટલે કેડા હે ને આ ખેતરમાં થોડો નેદમણ નું જોજો કેટલું છે એમ, થોડો મજૂરી મંગાવ કઈ કઢાવરા આપું.
એ તો વધો નહીં, પણ તમે સુખ શાંતિ થઈને આવજો રા પાછા, બરાબર?
હા
ફટાફટ.
સારું હેડો, તમે જો પેલી સાઈડ, હું એટલે હેડો.
સારું હેડો. એ સારું હેડો. ઓને મારા બેટા દારૂ છોડ્યો તો પ્રો, પણ કોઈને રવાડે ન સડે તો સારું હોય. જો હવે કોઈક સરખે પાડે પ્રો તો હવે વળગે પ્રો, ફેર નેડ કરીને છોડાયો હોય. હેડો હમણાં તો ઘરમાં ઓટો મારું પછી તું.
હા ભગાભાઈ,
ચમચો એમ તો ભાઈ
કેટલા સુધી
દુકાન હોમાં જતો હતો,
ચમ દુકાને
એ વિડીયો પટી ગઈ, વિડીયો લેવા જતો હતો.
આબુ હે?
જોય ના ના એ તો ના ના ના,
આપણે પેલા રાત આવીએ. હમણાં તમે તો આમ હાવ આવતા નહીં, ભૂલી ગયા છો.
પણ મેં તો બંધ કર્યો.
ચમ
ના ના હવે ઘરમાં થોડું હરતું રહે કે
તો પીતા તા તારે તમારે એવો હતો ને હવે નથી પીતા તો એવો છે. શું બદલવાનો છે કેતો મન?
આ સુખ શાંતિ તો જળવાઈ રહે કે યાર.
શું સુખ શાંતિ જળવાઈ રે? પેલા કોઈ ખાવા નતો કે હવે નથી.
એ વાત તો સાચી, પણ એ તો હવે મજૂરી ખર્ચો થાય.
તો તમને તમારા ધીરુભાઈ મને લાગે તમને શીખવાડ્યું બાધી ને
હવે ધીરુભાઈ મસ્ત અમારે ભાઈ હારા હે એટલે.
એમ તો હવે કઈ નહીં પીવો.
હવે ના ના કજી નહીં
એટલે આ તમને શું કહું, તમે ખાલી હાથે તો આવો.
જમ
એટલે એક નંબર મસ્ત આવ્યું છે.
અલા પણ ના પીવાય લા.
પણ તમે ખાલી માર હંગાત આવો, તમે ખાલી એક વખત ચાખો, તમને ખબર પડી જાય કે વસ્તુ શું હોય એમ.
હા અલા માર ભાઈ ખબર પડી જાય, પથારી ફરી જાય મારી.
એટલે કોઈ ખબર નહીં પડે, કોઈ ખબર જ નહીં પડવા જોઈએ. આપણે ત્યાં ફૂલ થવાનું હે, થોડું થોડું પીશે.
તમારે વાત તો સાચી છે, પણ
આમ હવે વિચાર તો કરો, આપણે બે ભાઈબંધ પેલા રાતા ને પીને આવતા, હા હા કેવી મજા આવતી.
ઈ વાત સાચી, પણ માર ભાઈ ખબર પડી જાય.
તો હું હાસી તો કે નહીં પડવા જે ખબર. આપણે છે આમ કે એ એવું આપણે છે ફૂલ થવું છે.
હાચું
આ માપનું માપનું ખાલી એક એક થેલી મારશે.
ખબર ના પડી જાય ખો ગળાની શોગન દેહાડો તો.
અરે ગતું નહીં ખબર પડે, ગળાની શોખ જ. પણ આ તો પીયા રહે એટલે થોડોક વાગી લે
ના માર ભાઈ ખબર પડી જાય ને તો મારી પથારી ફરી જાય હોય. આ તો હારું મેં છોડ્યો પણ એટલે મારે થોડું હેરતું થઈ ગયું હવે ઘરમાં, તે હવે થોડો કોમ ધંધો કરો કે.
ના, બરોબર હે. હા હવે કોમ ધંધા તમે મેલો સાઈડમાં અને આપણે બીજે હેડ્યા છે ને એની વાત કરો.
હા એ તો પણ
આપણે ઓલા ઠેકેદાર હા ઓલે રહ્યો ને જૂનો આપણા એ ચાખણું બખણું મજો રહે.
ઓવે ઓવે પણ સડી જાય તો વધારે
કોઈ નહીં, હું હાથે નહીં તો
ના હોય. સારું છે ને
સારો. એટલે હવે તો મસ્ત સુધારો આવી ગયો હે, પેલા તો એવું નહીં આવતું.
એટલે ફૂલ ડોસ નહીં થાવ.
હા માપે માપી તો માપે હેડો જ ખરી પછી વાત.
માપે માપે લે એમ તો ભાઈ મને તોય ટેન્શન થાય.
હા શું
આ માર ભાઈ ખબર પડી જાય તો
એટલે તમે તો એક તો બીએ મરી દો છો તમારા ભાઈ થી.
અલા મોટો બિયા ઉપર એટલે આગળ
આગેવાન
તે આઈડિયા બે જણા મળી ના દે.
બસ આ ગોમમાં હતો.
ગમમાં જ.
ગમે શું હવે, ગમે શું હવે, બે જણા તો હાદા દેખો આમ આવા ને આવા રહેતા હોય તો.
હા ખાલી બસ આ દુકાનમાં હતા. તો ના કઈ ચિયા દાડા પીવા એટલે ચિયા દાડા અમે પીવા
પણ મેં તો તમને ખબર નહીં, મેં તો 100 મહિના છે, હું તો આ બીડીઓ લેવા જાઉં.
પણ આ તો બે જણા ભેળા છે એટલે શું વિશ્વા, આવા ને આવા રહેતો બે જણા શેઠ સુધી હવે.
ના ના આ તો દુકાને બીડીઓ લેવા જાય.
તે પણ અમે
એડી વાત તમારી સાચી છે, પણ હું શું કહેવા માંગુ, બે જણા આવા ના વારે તો ચે પીવું મત દારૂ પીવે એમ.
ના ના કજી ને પૂછો એમ તો ભાઈ.
શું કીધું?
અમે તો કદી પીતાય નથી, બરોબર?
હા તો બસ, તો હવે પીતાય નહીં.
સોડ્યા ઘણો ટાઈમ છે, હવે અમારે નહીં પીવો.
શું કે હવે થોડી થોડી તમારા ગામમાં આબરૂ તમારી બોધાય છે એમ, ન કે ફૂંચી ખાવાની તમારી આબરૂ નથી રહી.
તો નહીં પીતા તો બોધાવા જવાની છે.
એટલે તો ભાળી મેં ચેની કોરા પડી છે, પેલા ખૂણા પડી દે ને તારે પીન બે જણા પડ્યા હતા.
ઘણીએ છે, ઘણીએ છે ઈ રી હેડો બતાવું. હોવે હોવે, આ કેવું તમે દોઢું દોઢું મત બોલો.
પણ હવે બે જણા અસલ સુધર્યા હો ને,
બસ બસ હવે હવે આગેવાન રવા જો, હવે તમે ઘણું કીધું
હા,
જો તમે તમારા ભાઈની તો ખબર છે ને કેવા માથાના ફરેલા હી, એટલે ખૂબ ઠાર આજીને હેડવું.
એને છે બે માથા હી.
અરે અહીંયા તો 3-4 છે, એકની વાત મત કરો.
હોવે સોર્ય, હા સોર્ય.
એ દાડે પૂછતું તું બાય હતા
એ વાત હાચી, પણ તમને ચરી ને તો ભાઈ
અમને નહીં તો પણ તમને તો એટલે ભાડા કે હવે એ દાડે તમે પેલા પડ્યા રેતી સાટતા ખબર છે.
હો મૂકી દો કોક
એટલે આ તો આગેવાન તો છે કોઈ. આપણે જ્યાં ખેરતા કોમે જતા હોય તો ડફજી નહીં ને આ ઉભા રહે.
આ તો આડો બિલાડી ઉતરે એમ ઉતરી ની.
પણ આ રી મને ગમ્યું એમ, તમે બે જણા મસ્ત રહ્યા હો ને, મને ગમ્યું, મસ્ત
ગમો બસ તો અમે
બસ
આવો ને આવો રહેતો.
હો
હારું હેડો.
એ હાથવી ચાલો.
હો.
હવે આટલા આવ્યો રોજ લાગ ધીરુભાઈ મળી હેડું. અમે કરી દઈશી કે બહાર જવાના જ નતા. હેડો જોતો ખરી કદાચ આટલા આવ્યો હતો સાતો. ધીરુભાઈ આટલો ધોપો ના નોખાયો કે નાર્યો કે આટલો ધોપો કરાવો શેર ઘરે છે કે નહીં? ઓહો શેઠ પેલે લેબડે બેઠા છે. હેડો જાવું તો પડશે તો આટલા આવ્યો હતો. હવે શેઠ કેટલા આવ્યા છે? ખેતરના ખૂણે શેઠ આયા રહ્યા છે. કે જાય રહી? લે ધીરુભાઈ, એ ધીરુભાઈ અહીંયા શું કરો?
એ આવરા. એ આ ઓય સાર ખડકતો હતો.
એવું છે એમ?
હા
તાર તો આવે ને એ રીતે.
હા આવરા બેહો.
ઓહો હો શેઠ પેલા તે ભાલ્યા હતા તમને મેં તો લ્યો કોઈ ના નહેરો તો ખેતરમાં ઓટો મારી તો કીધું લાવો ધીરુભાઈ મળીને તો કીધું તો આટલે આયો હતો.
કેમ ના ગયા તા? એવું એમ? બેહો. શું કરો હો? હા
હવે
સારું કર્યું તમે ઘણા દાડે કૂવો આવી જાય અમારો.
તમને તો ટેમ ના મળે, પણ કીધું અમે તો હવે ટેમ મળે અમને તો.
તેમ તો પણ હવે આ આપણી વાઈ હોય બધું એટલે
શું કે હમણાં વરિયાળી બધી વાઈ છે એટલે ટેમ ના મળે તમને.
ઓન તો પાણી બીજું સારું હોય એટલે.
ના હારું ના હારું કે
તો શું કરો બીજું કહો?
કોઈ રે ભાઈ હમણાં તો બેઠા હતા. હા હા સુખ શાંતિ હો.
સુખ શાંતિ હો? ઘરે ડોશી ને બધે સુખ શાંતિ?
હા ડોશી બીજી ખમા મજા કરે.
એવું એમ?
તમારે ડોશી ક્યાં છે?
તમારા ડોશી ચેક ગયા છે.
આગા પાસે જઈ બરોબર છે.
હોય તો
અને ચઈ જાય પેલા?
કોણ મારા ભાઈ નહીં, પગલો નહીં?
હા હા
એ તો હમણાં જો ગામમાં.
એ તો બરોબર છે, પણ હું એમ કહેવા માંગુ છું કે મને પેલા વળા કે હોમાં ધચ્યા બે જણા.
હા હા હા
કયા બે જણા?
એ મારા ભાઈ એકલો, બીજું કોણ?
ના ના પેલા એક ભાઈ જોયો ને આપડે, એમ તો ભાઈ
ચિયો ઈ કે વળી એ પેલો છે એમ?
અરે એ બે જણા થતા હતા. એટલે તમારા ભાઈએ છોડ્યો, પણ પેલો છે એક નંબરનો દારૂડિયો.
એટલે એનો સંગ ઓછો કરાવતો.
સમજ્યો? પીવે હીરોઈ
એક નંબરનો દારૂડિયો હે, કાલી પેલે પીન પડ્યું તું, એટલે તમે એનો સંગ છોડાવો ને કાલી બગાડશે ફેર પાછો.
ચરનો પીવે ઈ ના હોય. પણ મને તો મારા ભાઈ કે હું દુકાન થઈને કે આવું ફટાફટ.
બરોબર ભાઈ, હું એને કઈ કઈ કંટાળ્યો, બે બેન હું તો બોલ્યો હમણાં.
એવું એમ તે સારું શોખ બોલ્યા તમે તાર.
હા હું તો બેન બોલ્યો, પણ પેલા બે જણા કેમ છોડી મેલ્યો હે.
પણ મારા ભાઈ તો હવે નહીં પીવે, તો મને ખબર હે નહીં પીવે.
ના એ હમ હારો કે એમ તો કીધું કે મેં નહીં પીતા કે ગોમમાં તો બીડી લેવા.
હમણાં મેં વાત કરી ને તો કે મને કે ભાઈ હું હવે દારૂ નહીં પીવું કોઈ દાડો.
ના તો હારો એમ તો મને ના પાડતા કે અમે નહીં પીવે કે.
હા, એટલે બીડી નહીં, મેં તો કીધું કે આ બીડી દે તે થોડી નોચતો.
ના ના હારું તો હવે ધીરે ધીરે છોડશે હવે.
હા
આ મેન વ્યસન છોડ્યો એટલે એ થાય છે હવે.
હા, એ જ નહીં તો.
આવ તો ઘરમાં
અરે હું આવ્યો કાલ કે મોટો માર્યો
લ્યો તો હું ભાદરું નહેરાય છે.
પાદરો તો નીકળાય તો છે, પણ
હેડો હું નહેરી દઉં હું.
પાણી દાદુ પણ હો એ રેડન બીડન થઈ હો.
એ હાર વળો ઓ અને આવજો ઘરે બાજુ.
એ હારો આવ્યો.
એ હા
હારો હેડો.
બરાબર.
એ ભગાભાઈ,
Check dam. Check dam.
એ ચેક ડેમ નહીં.
શું હે? શું તારે?
ચેક ડેમ નહીં,
ચેક ડેમ હે.
ચેક ડેમ એ ચેક, આ ચેક ડેમ દેખાય.
ચેક ડેમ હે. ચેક ડેમ જ છે ને.
ખાડો હે,
આટલો મોટો ખાડો?
ઓય ખાડો હે, ઈ તો
ના ના, આટલો મોટો ખાડો ના હોય.
ખાડો હે. આમ આમ વાગે હેડો કે
ખાડો નહીં.
શું દેખાય આમ? હે
Check dam. Check dam.
ખાડો હે.
Check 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 dam.
એ
8 8 8 8.
એટલે
Check dam.
આમ ઉભા ખાડો ખાડો
પગા એટલે પગો તો હું તને છે પગો
એટલે હજી તો એટલું નથી પીધું, હજી આપણને સાડ્યું નહીં. હેડો
પણ મન તો નહીં જોવું, તમને થઈ ગયું હે.
હજી ઓલો ઓલો આપણું ગીત તો ગાવા લે, ઓલો આપણું ફેવરેટ ગીત ઓલો.
જીવ એ મને છેતરીને એમ તે પાયો રે.
મેં પાયો, મેં પાયો,
હવે ખક કોક ગળા જગન.
મેં પાયો હે,
હવે
મેં પાયો, મેં પાયો.
ગીત પૂરું કરવા તમે જ પાયો હે?
તો કેને પાયો તને? હે
ગીત પૂરું કરવા જમન એ મને પેલી રે તારનો પાયો રે.
ગાવા એટલે પેલી ધારના કેવરાય, પેલી ધારના કેવરાય.
એ હવે તો શું કહેવાય?
આપણે હૃદય પીવે એટલે પેલી ધારના કેવરાય.
હૃદય છે ને તમે આ તમને પાયા ગયે.
કેની કેની પાયો?
તમે પાયા એ એ એ
તારો ભાઈ ધીર્યો રે ને, તારા ભાઈ ધીર્યા તું કીધું ને કે પેલો એમ તો હાસી આવ્યો તો મને એને પાયો તો કાલે માર્યું, આજ નહીં મારું કાલે માર્યું હો.
હવે માર ભાઈ ધીરિયાન ખબર પડી જાય મારી પથારી ભરી જાય.
નહીં નહીં કહેવાનો, આપણે ઘરે જ નહીં જવું, શું ખબર પડશે? ઘરે ચલાવો આપણે.
તો પેલો વધારે મારશે.
એ તો આવે તો થઈ પડે.
એ હા
એક વાત કહું, કોઈ શું નથી આપણને એટલો બાજુ.
એ વે શું તો કરતો નહીં આમ.
હા, આમ આ થોડુંક થોડુંક લીધો હોત તો ઝુકેગા નહીં.
પુષ્પા ઝુકેગા નહીં. ચલો ભાગજો ભાગજો ભાગ ભાગ બરાબર. એ ધીરે ધીરે વાહ
ધીરે કોટા હો, કોટા કોટા.
ફેન્સી વાડ.
ફેન્સી, આ ફેન્સી
હા ફેન્સી વાડ.
ફેન્સી વાડે
શું જોવા હે તમારે? શું જોવા હે?
કોણ હે તું?
આ કોને
આ તો આપણા ગરાગ ભાઈ.
ગરાક દે બે ઠેલી
તમે બારે આવો ને હવે કોટા હમણાં તમે પડશો મેં એટલે.
બે હો,
હા બે લાવ લાવ,
લઈને આવો.
એ પૈસા નહીં હો,
હું લઈને આવું.
લખી દેજો.
લખવાના મારા.
હા એ તો લખી નાખો.
હું આલ્યો એ હો,
એ એ એ ધીરુ અલા શું નામ છે તમારું? હું ભૂલી ગયો.
એટલે પી જાય એટલે મારું નામ ભૂલી જાવ
લો
એમતા ભાઈ ચલો.
બડે.
પેલા પડશે કોટામાં ભાડીને લઈને જાજો ઈ.
એ ભગા, એ ભગલા, લે લે પકડ.
इसको बोलते हैं इसलिए देसी दारू.
પૈસા આલજો ના ટાઈમ સર,
એ શું તારા હવે
પૈસા આલજો ના ટાઈમ સર. તમે
તને દૂધના પગાર મને મળી જાય હો. એક વાર
તમારે ચાલે, તમારે ડોશી તમે ચાલે હાલે દૂધનો પગાર
એ દૂધના પગાર નહીં, હું તને કીધું કે તને દૂધના પગારમાં મળી જાય.
બસ પેલા બાકી એટલે.
પેલ ચૂપ બોલવાની શું,
હારું હેડો,
દૂધના પગારમાંથી મળી જાય.
ઝુકેગા નહીં.
હારો હારો ને ભાડીને જાજો, કોટમ બોટમ પડજો મત.
હા, ના તારો અડ્ડો બંધ કરાવી નાખ્યું. શું કીધું?
તમે પૈસા નહીં આલો ને તો ભાઈ મારે અડ્ડો બંધ થઈ જાય.
પૈસા તને મળી જાય.
હારું હેડો, હવે ભાડીને હેડજો, કોટા હે પડજો કરજો મત, કોઈ ઊભો કરવા નહીં આવે.
એ હા હા
અપ અપ અપ. એ એ એમતાભાઈ શું નામ તમારું? એમતાભાઈ ને?
હા,
આપણે પેલું ગીત તો બહુ ગાઈ લીધું, આપણે હિન્દી ગાઈએ હવે.
કયો? હા, પીલે પીલે ઓ my રાજા, પીલે પીલે બાબા.
ગાઉ લે ઓ મર જાને પેલા પેલા.
એક બગા બાય
બોલો તો હે
બે બે કોઈ કોઈ એ તો વગે બે કે એ મોગો આયો વી હાલ્યા.
ઘણું પડ્યું.
ખૂબ શું હે તો મત પી મત પી.
હા ભાઈ ઘણું પડ્યું.
એ હેડ હેડ તો પીવા મજા આવશે.
આ ચલો
ચાલો.
मैं हूँ મિસ્ટર ઇન્ડિયા.
લોક લોક એક આપણે ઇન્ડિયન ડાયલોગ મારો એક. मैं हूँ मिस्टर इंडिया और पीके हो जाऊंगा छो मंतरिया।
ચૂપ.
ठीक।
આ ભાલકે મને આ ભાલે આયા બે જણા હે.
એ જેમ પીવા મળ્યા તમે?
અમન અમન મરશો એટલે તમે અમન અમન મરશો. આ ભાલકા આ અલ્યા તો ઠીક છે, આર્યો નતો પીતો. આ ધીરિયાને ખબર પડશે ને તો તને બોજીને લેવડે મારશે.
એ એ ધીરુભાઈ, એટલે ધીરુભાઈ છે, તમારું નામ શું હે?
એટલે ભાલકા એટલે ઉભા આમ પકડ્યો
એ તો
અમદાભાઈ,
એ ઉભા રહો ને ધીરુભાઈ કીધું.
આખો દાડી મારું હોય.
એ તમારું નામ શું હે?
એટલે પકડ્યો ને.
મારું નામ તમને નહીં ખબર.
એટલે નોમે આ ભગલો તું ના
એ એ એ અમે કીધું.
એ એ એ એ અમદાભાઈ,
આ એમ તો
હા
અમદાભાઈ,
તમે પી ગયા શું?
હા
એટલે આ પોટલી ભાઈ
આ છોકરું કોને?
હા
આ છોકરું
મને થોડું
એલા તારા બાની ઉંમર નો શેલોબા
છોકરો નથી.
તારા બાર નું
હે, આ તો શેલોબા ગોમનો ડોહો આપડે આખા ઘંટિયામાં હવે એક વજો હે.
કેટલો પીધો હે?
એ હું તો કીધું એ એ એ
કેટલો પી ગયા હારી દો.
એટલે આ તો હાથ ઉપાડે છે.
પીવા
સાહેબ કઈ જાય મો
તારા ભાઈ ની ખબર પડશે તો મારશે હોય.
ચૂપ.
બે બે નું કઈ જાય ધીરિયાનું હોય. એટલે આ તો ગધોડો કરે છે. ફુ અલ્યા આ કરે તો ભાવો ગધોડો. એટલે લાવજે તો કોઠું લાવજે.
પેલા કરતા થોડો કડક હે નહીં?
એ એ એમતા બરો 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 પીવા વાળી મતરાજ, પીવા વાળી મતરાજ. લાય આ લ્યા આ પકડે ને પોટલી પેલી હાથમાંથી લે.
પાકા ચલા બા
એ એટલે આટલું મરચો પરા મરચો મરચો પરા લે.
નાખો પુટલી નાખો ભાઈ. તારો ભાઈ હમણાં મારશે અહીંયા ઘરે જ આહે તો.
ચૂપ. હટ હટ.
એ
એટલે શું છે એને શું છે?
એ ભાઈ આ નોખો તમે ચમ પીવા મળ્યા હો?
મેલ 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 સુધરો સુધરો સુધારતા જ ને.
એ એ છોકરા મારો ભાઈબંધ તારે.
એટલે
હમણાં ફરે
એ ડોહા
તારો ભાઈ, એટલે તારો ભાઈ બન પોટલી લે, પોટલી લે, પોટલી લે, પોટલી
એ એ એ
નોય જીતી નોખો ભાઈ નોખો.
લે. આ લે રી, આ લે રી, આ લે રી, આ લે રી, આ પોટલી લે.
ઉભા રહો આ આ આ
સુધરો સુધરો હવે સુધરો.
તું મારી
ભાઈ બગડ્યો, ભાઈ બગડ્યો. બે બે બે.
એ અમદા,
આ ભળો
અલ્યા રાવા દે, આ દારૂડી કોણ મોઢે લાગે? અલ્યા અલ્યા હે
તું મારી બોટલી મારી તારી.
આપણે
અલ્યા રાવા દે. હેડી હેડી તો ધીરિયાન કે છે.
હેડો હમણાં બી આવે તો જો હેડો.
ધીરિયાન હું ખૂબ ભાવ હમણાં.
એ ધીરેન બાન ક્યાં દે?
અલ્યા જા ને, આ તો મારે એવું કરે તો પીજો છે લે ફૂલ.
એ
રાવા દે આ દારૂડિયો.
એ ભગા
એ અમદા, એ ભગવાન.
અલ્યા મરજો હમણાં તો મરજો તમે.
ઓય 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 ઓય
એ cake cake cut કરો.
cake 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 happy birthday to you, happy birthday to you ભગા.
Happy birthday Hemta, happy birthday Hemta. નહીં ભાવતી, ચાલો.
ખા ખા
આ ના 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 આ ના ના, એ માર ફાળ્યો.
ના ખા.
લાય.
ભગા, તારો ભાઈ બે માથાળો હે, બરોબર?
એ મન મેલવા આવવું પડશે, મન મેલવા આવવું પડશે. એ
રોવે હે, રોવે હે તો કેમ પીવા આવ્યો? પીવા છે મારે તારા ભાઈ આટલી તારે બીક આવતી હોય તો તારે પીવા ના આવરા, સમજો?
ક્યાં ખાઈ વડે ક્યાં ખાઈ? એ એ
ચૂપ. શું હે? શું હે?
એ એ એ એ તલવાર તલવાર લાગ જાય.
શું હે? શું હે?
એ એ
ફોડો ફોડી નાખ્યું. હેટ હેટ, તારા ભાઈ ધીરે કન કેવો બે માથા હોય.
એ
આજ મારે એને ભાવો હોય.
એ મન માર, મન માર, માર નાખશે.
હેટ, શું મારી નાખશે? હેટ.
એ.